ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને ભાજપના પીઢ નેતા વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર આજે તેમના નિવાસસ્થાન રાજકોટ ખાતે રાજકીય સન્માન સાથે કરવામાં આવી રહ્યા છે. સવારે 11 વાગે ગાંધીનગર નિવાસસ્થાનેથી અમદાવાદની સિવિલ હોસ્પિટલ જવા રવાના થશે. 11:30 વાગે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે પાર્થિવ દેહનો સ્વીકાર કરાશે. સવારે 11:30થી 12:30 વચ્ચે સિવિલ હોસ્પિટલ અમદાવાદથી અમદાવાદ એરપોર્ટ જવા રવાના થશે. બપોરે 12:30 વાગે અમદાવાદ એરપોર્ટથી હવાઈ માર્ગે રાજકોટ જવા ટેકઓફ કરશે. બપોરે 12:30થી 2ની વચ્ચે હવાઈ માર્ગે અમદાવાદ એરપોર્ટથી રાજકોટ એરપોર્ટ પહોંચશે. બપોરે 2 વાગ્યાથી 2:30 વાગ્યા વચ્ચે રાજકોટ એરપોર્ટથી ગ્રીનલેન્ડ ચોકડી રાજકોટ સુધી પહોંચશે. બપોરે 2:30થી 4 વાગે ગ્રીનલેન્ડ ચોકડીથી રાજકોટ સ્થિત તેમના નિવાસસ્થાને જવા માટે ભવ્ય અંતિમ યાત્રા નીકળશે. આ યાત્રા ગ્રીનલેન્ડ ચોકડી, રણછોડદાસજી બાપુ આશ્રમ રોડ, બાલક હનુમાન ચોક, કેડી ચોક, સંત કબીર રોડ, સરદાર સ્કૂલ પાસેથી પૂજિત Rupani trust, Bhavnagar road, zone office, Parvadi Chowk, Kesarsinh પુલ, સિવિલ હોસ્પિટલ ચોક, ચૌધરી હાઈસ્કૂલ, બહુમાળી ભવન, જિલ્લા પંચાયત ચોક, કિશનપરા ચોક, હનુમાન મઢી ચોક, રૈયા રોડ અને નિર્મલા કોન્વેન્ટ રોડ થઈને તેમના નિવાસસ્થાન પ્રકાશ સોસાયટી પહોંચશે. સાંજે 4થી 5 વાગ્યે તેમના નિવાસસ્થાને પાર્થિવ દેહના અંતિમ દર્શન માટે રાખવામાં આવશે, જ્યાં શોકમગ્ન જનતા અને મહાનુભાવો શ્રદ્ધાંજલિ અર્પણ કરી શકશે. સાંજે 5થી 6 વાગ્યે નિવાસસ્થાનેથી રામનાથપરા સ્મશાન સુધી અંતિમ યાત્રા નીકળશે. આ યાત્રા Prakash society, Nirmala convent road, Kotecha Chowk, Kalavad road, મહિલા કોલેજ ચોક, એસ્ટ્રોન ચોક, Sardarnagar main road, Yagnik road, Malviya Chowk, Trikonbaug Chowk, corporation Chowk, Balaji Chowk મંદિર, રાજશ્રી ટોકીઝ, સ્વામિનારાયણ મંદિર, રામનાથપરા સ્મશાન પહોંચશે. સાંજે 6 વાગ્યે રામનાથપરા સ્મશાન ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. પ્રાર્થના સભાનું આયોજન પણ કરવામાં આવશે. પૂર્વ મુખ્યમંત્રી સ્વ વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા માટે ત્રણ અલગ અલગ સ્થળોએ પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવશે. રાજકોટમાં પ્રાર્થના સભા મિત્રો, તારીખ 17 જૂન 2025 મંગળવાર, સમય સાંજે 3થી 6 વાગ્યે, સ્થળ રેસકોર્સ મેદાન, રાજકોટ. ગાંધીનગરમાં પ્રથમ પ્રાર્થના સભા મિત્રો, તારીખ 19 જૂન 2025 ગુરુવાર, સમય સવારે 9થી 12 વાગ્યે, સ્થળ hall number exhibition centre, helipad ground, sector 17, Gandhinagar. Bhajap Gujarat પ્રદેશ દ્વારા પ્રાર્થના સભા તારીખ 20 જૂન 2025 શુક્રવાર, સમય સાંજે 4થી 6 વાગ્યે, સ્થળ કમલમ કોબા, ગાંધીનગર.